અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે શંકાસ્પદ ગૌમાંસના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો. કાગદીવાડમાંથી શંકાસ્પદ ગૌમાંસનો જથ્થો માહિતી આધારે ઝડપી પાડ્યો હતો. પોલીસે પકડાયેલા શંકાસ્પદ માંસના જથ્થાને પૃથ્થકરણ અર્થે મોકલી વધુ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસનો કાફલો પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેરના કાગડીવાડમાં આવેલ જાવેદ સ્ટોર નામની કરિયાણાની દુકાનની સામે મકાનમાં ચિકન મટન વેચવાની દુકાનમાં મોહમ્મદ સિદ્દીક ફકીર મોહમ્મદ કુરેશીનાઓ પોતાની દુકાનમાં ગૌમાંસનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા, જેમાં દરોડા દરમિયાન પોલીસને 38 કિલો જેટલો શંકાસ્પદ ગૌમાંસનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઝડપી પાડેલા શંકાસ્પદ ગૌમાંસમાંથી પરીક્ષણ અર્થે એફએસએલમાં સ્પેશિયલ મોકલી આપ્યા હતા. સ્થળ પર હાજર મળી આવેલ ચાંદની પાર્ક કાગડીવાડ ખાતે રહેતા મોહમ્મદ સિદ્દીક ફકીર મોહમ્મદ કુરેશીની પ્રાથમિક અટક કરી હતી. પોલીસે હાલ નોંધ કરી એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.